જિંદગી તું જીવી લે ખોડલ ના ભરોસે, જિંદગી તું જીવી લે ખોડલ ના ભરોસે, જીવન તું જીવી લે આઈ ખોડલ ના ભરોસે. મારું જીવન આ ચાલે છે આઈ ખોડલ ના ભરોસે, મારો પરિવાર ચાલે છે આઈ ખોડલ ના ભરોસે. જીવન છોડી દે ખોડલ ના ભરોસે, જીવન છોડી દે આઈ ખોડલ ના ભરોસે, આઈ ખોડલ ના ભરોસે, આઈ ખોડલ ના ભરોસે. જિંદગી તું જીવી લે આઈ ખોડલ ના ભરોસે, જિંદગી તું જીવી લે આઈ ખોડલ ના ભરોસે, ભરોસો કરી લે આઈ ખોડલ ના ભરોસે, આઈ ખોડલ ના ભરોસે. બુધા બુવાને વાલી આય ખોડલ છે, બુધા બુવાને વાલી આય ખોડલ છે, ખોડા બુવાજીને વાલી આય ખોડલ છે, ખોડા બુવાજીને વાલી આય ખોડલ છે. આય ખોડલ છે ભરોસો મને છે, આય ખોડલ પર ભરોસો રાખ્યો છે, જીવન ચાલે મારું આય ખોડલ રે, આય ખોડલ રે ભરોસે આય ખોડલ રે. મોત ભલે આવે ભક્તિ કરતા, મોત ભલે આવે ભક્તિ કરતા, જીવન જીવવું મારે ખોડલના ભરોસે, ખોડલના ભરોસે, મારે ખોડલના ભરોસે. હો મોતથી બાથ ભરી પાછો હું આવીશ ખોડલના ભરોસે, ખોડલના ભરોસે. વિશ્વાસ દિલમાં લઈને બેઠો ભરોસે, વિશ્વાસ દિલમાં લઈ બેઠો હું ભરોસે, આઈ ખોડલના ભરોસે. ભાઈ વાહ, મારા કુળની દેવી ખોડિયારને ખમ્મા ખમ્મા ખમ્મા, મારા બુધા ભુવાની ખોડિયારને ખમ્મા, રાવજી પડિયારની ખોડિયારને ખમ્મા ખમ્મા, મારા ખોડા ભુવાજીને ખમ્મા, મારા ઠાકોર પરિવારને ખમ્મા, મારી ખોડલના રામ રામ રામ.